વડિયર વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં તેઓના અધ્યક્ષ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને તમામ વિભાગના વડાઓ હાજર રહ્યા હતા આ બેઠકમાં વડોદરા શહેરમાં સુશોભન રંગરોગાન વગેરેની ચર્ચા કરવામાં આવી હતી પ્રિન્સિપલ સેક્રેટરીએ વડોદરાના જવાબદાર અધિકારીઓને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માન્ય સીએમ સાહેબ અને માન્ય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ કેમ્પ અને પાંચ દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું ખાડા રિપેર કરવાનું એ બધું અભિયાન ચાલી રહ્યું છે લગભગ દસેક હજારથી વધારે જે પોટોઝ જે કહેવાય નાના નાના ખાડા અથવા પોટોસ એ બધા અમે ભર્યા છે જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે ક્યાંક ડિવાઇડર તૂટેલા હોય રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે ભુવારી સર્વિસિંગ કરવાનું ચાલે છે જંગલ કટિંગ જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે ડિવાઇડર રિપેરિંગ ચાલે છે થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીસ ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય ક્યાંક શહેરને શણગારવાનું એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એકબીન હતું અત્યારે કોઈ પણ સત્તાવાર અમને જાણકારી નથી અમે શહેરના ક્લીનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ એના માટે માન્ય પ્રિન્સિપલ સેક્રેટરી